બોટાદ જિલ્લા પંચાયત કચેરી દ્વારા જિલ્લા પંચાયતના પ્રમુખની ચેમ્બરમાં મેજ ડાયરીનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ મેજ ડાયરીમાં જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યોની યાદી, વિવિધ હોદ્દાઓ અને જવાબદારી તેમજ વિવિધ વિભાગો દ્વારા ચાલતી યોજનાકીય કામગીરી તેમજ જે તે વિભાગના અધિકારીઓ, જિલ્લા પંચાયત કચેરીના અધિકારીઓના નંબર સાથેની મેજ ડાયરીનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ મેજ ડાયરીના વિમોચન પ્રસંગે બોટાદ જિલ્લા પંચાયતના ડીડીઓ શ્રી અજય બુદાનિયા, ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુડિયા તેમજ પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
અ, આજે અ, બોટાદ જિલ્લા પંચાયત ખાતે અ, મેજ ડાયરી બે હજાર પચીસનું વિમોચન કરવામાં આવેલ છે. એ પ્રસંગે બોટાદ જિલ્લા પંચાયતના હોલમાં અ, માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી ગઢડા અ, તેમજ ભાજપના પ્રમુખ શ્રી, અમારા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી, કારોબારી ચેરમેન શ્રી અને તમામ અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રી બધા હાજર હતા. અને એ પ્રસંગે અ, મેજ ડાયરીનું વિમોચન થયું અને એ પછી અ, માન્ય ધારાસભ્યશ્રી અને માન્ય પ્રમુખશ્રીએ બધા અધિકારીઓ અને પદાધિકારીઓને સંકલન સાથે અને અ, કાર્યની જે યોજનાકીય માહિતી સાથે બધાને ગાઈડ કર્યા હતા.
ખાસ કરીને આજે ડાયરી છે, લોકો માટે કેવી ઉપયોગી થશે?
આ ડાયરીમાં અ, જિલ્લા પંચાયતના તમામ અ, યોજનાઓને લગતી માહિતી, એની સાથે સાથે તમામ અધિકા- અધિકારી પદાધિકારીઓની અ, સંપર્કની માહિતી અને સાથે સાથે અ, જિલ્લા જિલ્લા બાબતમાં, એટલે બોટાદ જિલ્લા બાબતમાં વિશેષ માહિતી અ, સામેલ રાખવામાં આવે છે, જે અ, તમામ જિલ્લાના લોકોને અને જિલ્લાના પદાધિકારીઓને ઉપયોગી રહેશે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.